CK Nimavat, senior food safety officer, Gir Somnath. નવરાત્રિના તહેવારને અનુસંધાને આજે SOGની ટીમ સાથે તેઓને મળેલ બાતમીના આધારે તેઓની ટીમ સાથે વાઘેલા સાહેબ અને અમારી team food safety officer SS Raval તથા કૃપાબેન સાથે અમે સ્થળ ઉપર આપણે અહીંયા પાટણ વેરાવળ દરવાજા પાસે બોર્ડ છે વોલ્ગા ઘી ડેપો, તે સ્થળ ઉપર અમે તપાસ માટે આવેલા અને સ્થળ દરમિયાન જોવા મળ્યું કે દિવેલ અને ઘી બંનેનો એક જ સ્થળ ઉપર સંગ્રહ કરેલો જોવા મળેલો, બરોબર. તેમાંથી 5 ડબ્બા ઘીના રાખેલા હતા, 15 કિલોગ્રામના ટીનના હતા. ટોટલ 75 કિલોગ્રામમાંથી એક ઘીનો નમૂનો અમારા ફૂડ સેફ્ટી ઓફિસર મારફતે લેવામાં આવેલ છે અને એક દિવેલ હતું. તો ખરેખર દિવેલનો ઉપયોગ એ ઘીમાં કરેલો છે કે કેમ, બરોબર, અને ઘી ખરેખર ચોખ્ખું હતું કે નહીં તે માટે એક દિવેલનો નમૂનો એલર્ટન તરીકે પણ લીધેલો છે. એમ કુલ 2 નમૂના લીધેલા છે અને સરકારી લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે આગળની કાર્યવાહી માટે મોકલી આપવામાં આવશે. જે રિપોર્ટ આવે છે આગળની કાર્યવાહી, જે રિપોર્ટ જે કાયદાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો એમ આમની જે લાયસન્સ તો હતું, પણ એમાં શું છે કે એમને પૂરું થઈ ગયેલું હતું, 2024માં રિન્યુ કરાવેલું હતું. તો આમ જોવા જાવ તો એમને વગર લાયસન્સે ધંધો ટૂંકમાં એમનો ચાલુ હતો. હાલમાં એમને લાયસન્સ મેળવી લેવા માટે નોટિસ પણ લેખિતમાં આપેલી છે અને જો તે મુજબ લાયસન્સ ન મેળવે તો કાયદાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી વગર લાયસન્સનો પણ કેસ કરવામાં આવશે.